નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપઘાતની વધતી જતી ઘટનામાં વધુ એક ચકચારી ઘટના સામે આવી છે, જેમાં સાત મહિનાની પ્રેગ્નન્ટ મહિલાએ પોતાના પ્રેમી સાથે કૂવામાં કૂદીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. મરતા પહેલાં આ યુવકે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને કહ્યું હતું કે ચલતે હૈ રામજી કે પાસ, દોનો કો એક હી ચિતા પર જલાના. અને એવું પણ જાણવા મળ્યું છે કે આ બંને કાકી ભત્રીજા હતા. મળતી માહિતી અનુસાર ચોવીસ વર્ષીય પૂજા રાજસ્થાનની રહેવાસી છે. તેનું પિયર ગોકુલપુરામાં છે. પૂજાનો પતિ સાઉદી અરબમાં કામ કરે છે, તેમજ પૂજાને દોઢ વર્ષની દીકરી છે. અત્યારે હાલ પણ પૂજા સાત મહિનાની પ્રેગ્નન્ટ હતી. જાણવા મળ્યું છે કે પૂજાનો પ્રેમી એટલે કે સુરેન્દ્ર તેના જેઠનો દીકરો છે. ત્યારે એવું પણ જાણવા મળ્યું છે કે આ ઘટના સવારે ચાર વાગે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર બંનેની લાશ શિવનાથ નામના ખેડૂતના ખેતરમાં કૂવો છે, તે કૂવામાંથી આ બંનેની લાશ મળી હતી. જ્યારે આ બંને કૂવામાં જંપ લાવ્યું ત્યારે બૂમો સંભળાતા ખેડૂતો કૂવામાં જોવા માટે ઘટનાસ્થળે દોડી ગયા હતા અને કૂવાની અંદર જોયું તો માત્ર ચંપલ જ તરતા જોવા મળ્યા હતા. તેના આધારે તે લોકો ઓળખી ગયા કે આની અંદર આ બંને જણાએ આપઘાત કર્યો જ છે. જો કે તે લોકો તો મોતને તરત જ ભેટી ગયા હતા અને બાદમાં પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને લાશને બહાર કાઢીને પીએમ માટે ખસેડી હતી. ત્યારે મિત્રો, ઘટનાને લઈને તમારે શું કહું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ છે.